ભાવનગરમા ચાવડીગેટ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત સાથે મેગા ડીમોલેશન.
ભાવનગરમા ચાવડીગેટ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત સાથે મેગા ડીમોલેશન. ભાવનગરમા ચાવડીગેટ વિસ્તારમાં આવેલા પાવર હાઉસ પાસે રોડની જગ્યામાં દબાણ ઉપર પોલીસ બંદોબસ્ત સાથે મહાનગરપાલિકાની એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા 40 જેટલા ગેરકાયદેસર દબાણો દૂર કરી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી, જેમાં 3 ધાર્મિક દબાણો પર દૂર કરવામાં આવ્યા હતા. Report by Maa News, Anil Gohil, Bhavnagar.
Satyapalsinh Parmar, estate officer, Bhavnagar મહાનગરપાલિકા.
સત્યપાલભાઈ, ચાવડીગેટ વિસ્તારમાં દબાણ હટાવની કામગીરી ચાલુ કરી છે, કેટલા મકાન છે, શું કહેશો?
કુલ 37 મકાન, એક કોમર્શિયલ દુકાન તથા 3 ધાર્મિક દબાણો.
અને કેટલા સ્ક્વેર મીટરને કેટલું છે બાંધકામ?
24 મીટરનો રોડ છે, જે હયાત 9 મીટરનો થઈ ગયેલ છે દબાણોના કારણે. અત્યારે 24 મીટરનો રોડ ખુલ્લો કરવાની કામગીરી ચાલુ છે. અંદાજે 3000 ચોરસ મીટર જેટલો વિસ્તાર ખુલ્લો કરવાનો છે.
કેટલા મંદિર મકાનો હતા, કેટલા મંદિરોને કેટલું ધાર્મિક સ્થળો હતા, કેટલું?
37 રહેણાંક, એક કોમર્શિયલ તથા 3 ધાર્મિક દબાણ.
નીલમબાગ પોલીસ સ્ટેશનના ચાવડીગેટ વિસ્તારમાં આજે મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે, જેમાં પોલીસ દ્વારા કોર્પોરેશનના અધિકારીશ્રીઓને આ વિસ્તારના જે ગુનેગારો તેમજ અસામાજિક તત્વોની એક યાદી પાઠવવામાં આવેલી, જેના ભાગરૂપે આજે કોર્પોરેશનના અધિકારી અને તેની ડિમોલિશન ટીમ સાથે તેમજ પોલીસના પ્રોટેક્શન સાથે આજે મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે. આગામી દિવસોમાં બી પોલીસ દ્વારા જે સર્વે કરવામાં આવેલા માનનીય ડીજીપી સાહેબ તથા આઈજીપી સાહેબ તથા એસપી સાહેબની સૂચના મુજબ જુદા જુદા ગુનેગારો તેમજ અસામાજિક તત્વો વિરુદ્ધ ની ડ્રાઈવમાં એક સર્વે કરવામાં આવેલા અને એના પોઈન્ટ ઓફ વ્યૂ કોર્પોરેશનને એક યાદી પાઠવવામાં આવેલી છે, જે યાદી દ્વારા કોર્પોરેશન જુદા જુદા વિસ્તારમાં જઈ એ સર્વે કરી અને તેની નોટિસ પાઠવવાની તેમજ આગામી દિવસોમાં બી આ ટાઈપની મેગા ઓપરેશનની કામગીરી કરવામાં પોલીસ કટિબદ્ધ છે.
આજે કેટલા મકાનોમાં ડિમોલિશન?
આજે જે છે નિલેશ કિશોર, ગોવિંદ શંભુ, સંજય રમેશ વગેરે ઈસમોના જે મકાનો ગેરકાયદેસર રીતે હતા તે કોર્પોરેશનની ટીમ દ્વારા પોલીસના બંદોબસ્તમાં ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ.